હા, ચપલોની શિખર ચીબા જ્યાં છે હવે શિખર ચપલોની અહીંયા હોત ને તો કાંઈક ખબર પડોત મને. ત્યાં ચા જોતું
એટલે શું ક્યાં જાય મામા? ગામમાં જોતો હોય તો
એવું એમ?
अरे काका, ओ बापा, ये रास्ता किधर जाता है?
લા શું કે છે ચપલા? આ પાસ્તા પાસ્તા શના પાસ્તા પાસ્તા કરે હે રી?
એ પાસ્તા નહીં જતો મામા.
હા,
આ રસ્તો કે ક્યાં જાય છે એમ પૂછે છે.
લે રસ્તો તો અહીંનો અહીં ગુડા છે, તારે ક્યાં જાવું છે ઈ કે ને?
मारे आगे आगे जाने का है मेरे को।
અરે આગે જાને કો કુછ બોલના નહીં, ये बैठ बैठ જા બેઠ.
એટલે શું બોલે હાર્યું યાર? એટલે આ ચાંથો લઈને આવ્યો તું આને
આ હું ગામમાંથી આવતો તો મારી પાછળ પાછળ આવી ગયો.
શું બોલે ઈ જ કઈ ખબર પડતી નથી મને તો.
આ તો ઓલા ક્યાં દેહનો છે કલ્યા કેવરાય લ્યા. એટલે તમારું દેહનું નામ બોલો કે
मैं यूपी बिहार से आ रहा हूँ भैया, यूपी बिहार से।
આ યુપી નહીં બોલો, બિહાર બિહાર કહેતા આપણે એ એનો છે,
હો, એટલે આ ઓલા ગધમાં બિહાર છે એમ કે કને
હૈરે છે.
ओ ओ बाबा, मेरा पर्स खो गया ना पर्स, तो मुझे खाने का कुछ है नहीं, पैसा थोड़ा कुछ मनी मनी दे दो, मनी
તો પછી. હા, હમ આ શું મનાણા મનાણા કરે છે હેર્યો ચારનો?
એ મામા મનાડો નહીં જતો, પાકેટ કે ચોરી ગયો છે અને પૈસા બધા પડી ગયા.
તો હા હા,
એટલે કે પૈસા નહીં, થોડા પૈસા કે આલો તો ખાવા કે મને ખાવા મળે એમ.
તો મનાડી મનાડી કરે હેર્યો ચારનો પણ
એ મની કહે છે પૈસા
એટલે પૈસા મની કે એમ એની ભાષા
હોવે હોવે એની ભાષામાં.
Money money money.
એમ બોલ કન કે મારે પૈસા નથી એમ રેદું ભરવું છે એમ.
એટલે આ અમારા મામો ને સમજે, તમે પૂડું આમ મને સામે વાત કરો ને તમારે જી કેવું કહો મને, હું એને સમજાયું.
तुम दोनों जो बोल रहा हूँ मैं, मेरे को मालूम नहीं पड़ रही है क्या बोल रहे हो ये।
એટલે આ બેરું છે આર્યું તું એ કે ફેર્યો કે મારો કાન ખબર નથી પડતી કાનમાં.
બેરો નહીં એમ નથી કહેતો મામા, એ કે મને તમારી ભાષા આવડતી જ નહીં.
હા, એવું એમ?
હોવે
ઓહો હો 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 હો,
काका ऐसा ही है, तुम बोलते हो, मैं मेरे मेरे को कुछ मालूम ही नहीं पड़ रही है क्या बोल रहे हो यार।
આ તમામ રોવે હેર્યો હેર્યો તો
રોતો નથી, એ કે મને સમજણ પડતી જ નહીં તમે બોલો એમાં.
એવું એમ?
अरे डोकरा अकेले रहते हो?
તારા બાઈ અહીં કર્યા છે બોકડા. આ શું બોકડા બોકડા ચાર નો કરે છે?
મામા એ બોકડા નથી કહેતો, એની ભાષામાં એમ કે છે કે ડોહા તમે એકલા રહો છો.
તો તો અહીંયા મોઢે તો ફાટ ફાટ કે કે ડોહા એમ ચાર નો બોકડા બોકડા કરે જાય છે.
अरे काका मैं ऐसा बोल रहा हूँ आपको कि आप अकेले रहते हो कि डोकरी के साथ रहते हो, ऐसा बोल रहा हूँ मैं।
એટલે આ તારા બાએ કરી છે ટોકરીયું.
આ તો આપણે તો આવડા આવડા ટોકર છે ને આર્યો ચારનો ટોકરી ટોકરી કરી જાય છે.
એટલે મામા ઈ ટોકરી નહીં કેતો, ડોશીને કે છે, ડોશીને કે ડોશી છે કે નહીં એમ.
તો હે લ્યા પણ તાર મોઢે તો એમ ભસકે કે ડોશી તમારે છે કે ને જીવતી જાગતી ડોશી બેઠી છે તમને હોય.
ये भैया काका मत बोलना, ये काका को कहना है तो ये सुनेगा नहीं, ये मामा को बोलना है, ये मामा मामा को बोलना है।
हाँ क्या बोल, मामा मामा ऐसा बोलना
હા એટલે મારું નામ મામો છે.
हाँ मामा को बोलना, काका को नहीं बोलना चाहिए, काका तो सुनता ही नहीं रे।
तो ऐसा बोलो ना। नहीं मेरे को मालूम नहीं था इसलिए तो मैंने काका ही बोल दिया, तुम्हारा नाम तो आता ही नहीं था मेरे को। अरे मामा ही बोल दिया।
અરે એ બુટિયા પહેરવાનું તારો બા તને કે છે અમે તારી.
અરે કાકા બુટિયા એટલે મામા મને કન્ફ્યુઝ કરે છે.
અરે તું એ એના જેવો પાચી કે ચમ.
એટલે મામા એમ કે છે કે તમે કાનમાં બેરા છો, બુટિયા નહીં કહેતો યો એટલે.
હમ લા મગજ બમાડી લેશો તમે બે એને તો મારું આ તો.
ये काका को कुछ मालूम पड़ती नहीं है मेरे को ऐसा लग रहा है।
यार मैं तुम्हें कितनी बार सुना रहा हूँ, काका मत कहो, मामा कहो, मामा।
ये मामा मेंटल लग रहा है मेरे को तो।
આ તારા બાએ કર્યા પથરા લ્યા ઘર સણવા આ ટાટીઓ માંથી ઘર રાખ્યા છે ને ખંડા નથી ના રહ્યો મેન્ટલ જોવે આને.
મારું મગજ મારું મામા ઈ પથરા મેન્ટલ નહીં કહેતા, તમને એમ કહેશે મગજ વગરના છો, મગજ વગરના.
અલ્યા ગદડનું લાવજી લાકડી બે પાઠા ખેંચવા ચાથું લાયું ગદડનું કશું ને હોય તે.
ये क्या बोल रहा है मामा?
ये मामा है ने એમના મગજ સટક્યા है, तुम आया है जल्दी वापस चला जाओ नहीं तो पड़ेगा।
हाँ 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 ऐसा।
हाँ
તારા બાએ કર્યા પેસા પેસા કરે હેરો જારનો.
अरे मेरे मेरे को ऐसा लग रहा है ना कि इसको ये मेंटल मगज इसीलिए हो गया है कि डोकरी के ही ये सटका दिया है इसको, डोकरी परेशान करती है।
એટલે આ તોય વળી વળીને તને કું છું અલ્યા અરે આ ટોકરી ટોકરી કરે છે મોટા ટોકરા લ્યા ને બે.
ये अभी એને મારે શું કરવું, આ ટોકરી નહીં કહેતો, ઓલા ડોશી કે ડોશી.
તો પણ એ મોઢે તો પહતો ચમ નથી કે ડોસી ડોસી કરીને.
ठीक है मामा मैं जा रहा हूँ, मैं पक गया हूँ पूरा तुमसे, क्योंकि मैं बोल रहा हूँ वो तो तुम सुन ही नहीं रहे हो, तेरे को मालूम ही नहीं पड़ रही है तुमको। क्या करूँ यार, ठीक है किसी और से पूछ लूंगा, जाने दो
અરે આ શું બોલે છે યાર ગધાડીનું
जाने दो जाने दो।
એટલે જવા દો ને કાળિયું ને, કાળિયું આમ છું ચારનું વાહે છું, મારું મગજ ચડાવ્યું તમે.
મગજ લાગતું નથી આને. એટલે મને પરસેવો છોડી લેશો તમે તો ગધાડીનો ચાથા આમાં પકડી પકડીને હેડ્યો આવે તું.
હવે મારે છે ને હવે મારું મગજ સટકી ગયું એમાં એમાં મારે જવું પડશે ઓલી સીતામાની એક કોરી પીવા, તમે એ મગજ સટકાયું છે.
મુશ્કેલ મુશ્કેલ આવા ધંધા કરતો શીખ્યો છો હડીનું.